આ Transformation ના આટલા બધા જેટલા સેશન થયા છે, તમે કીધું સાડી નવસો પ્લસ,
હા હા
Manish Vaghasiya ની અંદર શું Transformation આવ્યું બીજા લોકોની Transformation જોઈ? Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ Skill Jogiને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel Skill Jogi Clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
પહેલા હું બોલી ન શકતો દોસ્ત, આ મુદ્દો આવે ને તો મારા ગળામાં ડૂબો ભરાઈ જતો કે સાલું આટલું દુઃખી દુનિયા હશે, બિલીવ નહીં કરે યાર.
હમ
મારો ફોન અત્યારે ત્યાં તમારી ઓફિસમાં ચાર્જિંગમાં પડ્યો છે.
ચાર્જિંગમાં છે.
હું તમને ફોન આપણે ઇન્ટરવ્યૂ પતશે એટલે હું તમને બતાવીશ. મારા ફોનમાં અત્યારે ચારથી પાંચ કોલ એવા આવેલા હશે અનનોન નંબરમાંથી કે જે આ પ્રોબ્લેમ્સ મને શેર કરવા માટે બેઠા હશે, દુઃખી હશે.
હમ
સો મેં વિચાર્યું કે દુનિયા બહુ દુઃખી છે અને દુઃખી દુનિયાને જોઈએ છે એક એવો કાન કે જે એને સાંભળે.
હમ
તો મેં પ્રયત્ન કર્યો કે એ કાન બહારનો વ્યક્તિનો બનવો જોઈએ. જો બહારનો વ્યક્તિ બનશે તો એનો મિસયુઝ થશે. એ કાન કાં તો એના પપ્પા બનવા જોઈએ, કાં તો એની મમ્મી બનવી જોઈએ, કાં તો એની વાઈફ બનવી જોઈએ, હસબન્ડ બનવું જોઈએ.
ડેફિનેટલી
જેની ડીએનએ ના સંબંધ છે ને એમાંનો કોઈ એક વ્યક્તિ, અથવા જેની હારે લોહીના સંબંધ ના હોય તો કંઈ નહીં, એટલીસ્ટ લાગણીના સંબંધો હોય ને એ વ્યક્તિ જો આ કાન બની જાય તો પ્રોબ્લેમના સોલ્યુશન્સ ઘરે જ છે.
ડેફિનેટલી
અને મેં બનાવવાનો પ્રયત્ન કર્યો. હું કોઈ જાદુ નથી કરતો, આઈ એમ not magician. હું કોઈ માતાજીનો ભૂવો નથી, હું કોઈ મોટો જાદુગર નથી, હું કોઈ ગેમ ચેન્જર વ્યક્તિ નથી.
હા
I am only the one person. હું દાળ ભાત શાક રોટલી જ જમું છું અને હું એ પ્રયત્ન કરું છું કે માહોલ બને, જે માહોલમાં વ્યક્તિને તમારે બદલવું જ છે ભાઈબંધ, પણ તમને માહોલ નથી મળતો ને, હું બસ માહોલ આપવાનો પ્રયત્ન કરું છું.
હમ
કંપનીઓમાં ટ્રેનિંગ કરું ત્યાં બી હું આ જ વાત કરું છું, બરાબર.
હમ
મોટી કંપનીઓની અંદર જઈને જ્યારે હું Transformation વર્ક કરાવું ત્યાં બી આ જ વાત કરું છું. બેંકોમાં ટ્રેનિંગ આપું છું, કંપનીઓમાં આપું છું, કોલેજોમાં આપું, જ્યાં બી જાઓ ત્યારે હું આ વાતને મૂકું છું, બરાબર. સબ્જેક્ટ તો મારી પાસે અત્યારે લોટ્સ ઓફ છે, પણ પરિવારોત્સવ જે છે એ મને બહુ ટચ કરતો વિષય છે. એના કરતાં વધારે ટચ કરે છે મને વંદન.
હમ માતૃ પિતૃ વંદન.
વંદન છે ઈશ્વરે આપેલી ગિફ્ટ છે. યસ, ઈશ્વરે આપેલી ગિફ્ટ છે. એ આર્ટિફિશિયલ નથી, એ ત્રણ સ્ટેપમાં બનાવેલી વસ્તુ છે.
હમ
વંદન એક પારંપરિક છે, વંદન એ માનસિકના મનના સ્તર પરથી છે અને વંદન એક સંવેદનાના સ્તર પરથી છે. આ ત્રણ શબ્દોથી હું વંદન કરું. ત્રણ કલાકનો મોટો પ્રોગ્રામ છે, બહુ ઓછા ઓર્ગેનાઇઝ કરે છે, કેમ કે ત્રણ કલાક કોઈ બેસી શકતું નથી. અને જે ઓર્ગેનાઇઝ કરે, હા, જે ઓર્ગેનાઇઝ કરે છે એ એની સ્પેસ બદલી જાય છે, એની દુનિયા બદલી જાય છે.
કેપેસિટી નથી,
કેમ કે હું કંઈ નથી કરતો, બધું ઈશ્વર કરાવે છે.
ઈશ્વર કરે છે. તમે વાત કરી કે જ્યારે કે પણ તમે આ જર્ની શરૂ કરી એટલે શરૂઆતની અંદર ઓગણીસો જેટલા તમે લગભગ સેશન ફ્રી કર્યા, રાઈટ?
યસ,
અને આપણી પોડકાસ્ટ પહેલા જ હજી વાત થઈ કે નો ડાઉટ મારે આ પોડકાસ્ટની અંદર લેવું નહોતું, બટ ફ્લો ફ્લો જાય છે.
ના, તમે લઈ શકશો. જે છે એ આ જ છે.
હા, પણ ઘણી
પૈસા માંગવામાં તકલીફ પડે એવું તમે કહેવા માંગો છો ને?
અતિશય તકલીફ પડે.
પડે જ ને સાહેબ. પૈસા છે ને પૈસા, જો સબ દુઃખ કા સબ દુઃખ કા એક હી કારણ હે પૈસા, ક્યોંકિ પૈસા બોલતા હૈ.
હમ હા, <laughs>
દેવાયતભાઈ બોલે ને, માલ હે તો મોહબ્બત હે. આ દુનિયામાં તમને મેઇન તમને કન્સર્ન ત્યાંથી જ આવશે.
યપ.
ઘણા લોકોને મારો પ્રોગ્રામ હજી તો સાહેબ હું બહુ ઇઝી અવેલેબલ છું, પણ બે હજાર પચીસ ચાલે છે, એપ્રિલ મહિના પછી થોડા એવા ચેન્જીસ હું લાવી રહ્યો છું કે જેમાં થોડુંક અઘરું પડશે મને અને લોકોને.
હમ
રીઝન એ છે કે આપણે ઇઝી અવેલેબલ છીએ છતાં બી આપણી અવેલેબિલિટી પૈસાથી જ નોંધાય છે.
હમ
My dear friend, જ્યારે એક જાન્યુઆરી બે હજાર એકવીસમાં મેં મારી માનસ લાઈફ કોચ બનાવી ત્યારે લોકોને પચીસો રૂપિયા આપવામાં પણ મને તકલીફ પડતી હતી, કેમ કે હું ફ્રી અવેલેબલ હતો. અને પચીસો રૂપિયાની એક ઇવેન્ટ હું કરવા જતો ત્યારે પણ લોકોને બધું પચીસો રૂપિયા એમ, પૈસા બહુ અઘરી વસ્તુ છે.
હમ
પણ મેં જ્યારે આ વસ્તુ નોટ કરીને, મારે બોલવું ના જોઈએ, પણ મોટી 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 સભાઓના મોટા મોટા ખર્ચાઓમાં અમારો ખર્ચો બહુ નાનો હોય છે.
હમ
અમે ઇન્ટેન્શનને ક્લિયર કરવા માટે ત્યાં ઊભા રહીએ છીએ.
હમ
શું હું એવો પ્રયત્ન કરું કે જે કલાકાર હોય, એ નાનો હોય કે મોટો હોય, જે પોતાની કલા પ્રસ્તુત કરે છે ને એ વ્યક્તિને એનું મહેનતાણું ચોક્કસ મળવું જોઈએ. કેમ કે કલાકારનું ઘર વાહથી નથી ચાલતું, કલાકારનું ઘર જીપેથી ચાલે છે, પેમેન્ટથી ચાલે છે.
ડેફિનેટલી
એ મુરલી વગાડી, વાસળી વગાડી, જેણે પોતાનું ગળું ફૂલાયું હોય ને એને ચાર કલાક ગળું દુખતું હોય આકાશભાઈ. હવે એ ચાર કલાક જે દુખતું ગળું છે ને એમાં સરસ મજાનું નાળિયેર પાણી જો જાય ને તો એના ગળાને રાહત થાય.
ડેફિનેટલી.
નાળિયેર પાણીની કિંમત અત્યારે સિત્તેર રૂપિયા છે અને તમે એને ચાર હજાર રૂપિયા પણ જો ન આપો મુરલી વગાડવાના, વાસળી વગાડવાના, તો એ છોકરો બીજે આગળના કલાને સાહિત્યકાર ન મળે.
હમ
પ્રોત્સાહન છે ને એ પ્રોત્સાહન જ પ્રેરણા છે દોસ્ત, અને એ પ્રોત્સાહન અત્યારે પૈસો છે.
ડેફિનેટલી. હમ
એટલે કદાચ મારી વાત કોઈને નહીં ગમે, તમારા તમારા ઇન્સ્ટાગ્રામમાં નેગેટિવ કમેન્ટ્સ પણ આવશે, I don't care, પણ કલાની ઇજ્જત કરો છો તો પૈસા આપીને કરો.
ડેફિનેટલી.
કલાની ઇજ્જત પૈસાથી જ થાય, દાદથી જ થાય.
હમ
અને બધાના અલગ અલગ સ્ટેપ છે, બધા અલગ અલગ લેવલ ઉપર કામ કરી રહ્યા છે, બધાના અલગ અલગ સ્તર છે કામ કરવાના. કોઈ જ્ઞાનના સ્તર પર કામ કરે, કોઈ નોલેજના સ્તર પર કામ કરે છે, હે ને? આપણે બીજી બધી જગ્યાએ બાંગછોડ કરીએ છીએ, ચલાવી લઈએ છીએ, તો તમે આમાં કેમ કરો છો? ચલાવવું તો નહીં જ ચાલે.
અને આ બધા ઓર્ગેનાઇઝર્સના નામ બહુ મોટા હોય છે અને ત્યાં જ આપણે ઘણી વખત કોમ્પ્રોમાઇઝ કરવાનું થાય છે. બટ અત્યારે અત્યારનો કઈ રીતનો સિનારીઓ છે? સ્ટાર્ટિંગની અંદર તો નો ડાઉટ, ચલો બહુ બધા યંગસ્ટર, હા, કારણ કે અત્યારે એ જે તમારું
ખાલી પૈસા માટે અત્યારે કામ નથી કરી રહ્યો, હું સામેવાળાની સંવેદનાને પકડું છું. હા, અત્યાર સુધી હું ડાયરેક્ટ જ વાત કરું છું, મારે અત્યારે કોઈ મેનેજર સાથે વાત કરતો નથી અને પ્રેમથી વાત કરું છું.
હમ
સામેવાળાના દિલમાં એવું દેખાય છે કે ખરેખર આ પ્રોગ્રામની નીડ છે તો હું પહોંચું છું. હમણાં મેં એક પ્રોગ્રામ કર્યો, વાલ્મીકી સમાજનો આ પ્રોગ્રામ છે, અઢાર હજાર લોકો બેઠા છે અને એમાં એક રૂપિયો લીધા વગર મેં પ્રોગ્રામ કર્યો છે અને એમાં જે મને વેલ્યુ મળી છે બહુ અદ્ભુત મળી છે સાહેબ.
હમ હમ
સમાજ અને સંગઠનોને જોડવાની તાકાત છે ને એ પ્રોગ્રામ્સથી થઈ રહી છે. એટલે હું ખાલી પૈસા માટે આ કામ નથી કરી રહ્યો, અને ખાલી પૈસા માટે જો કામ કરવું હોય તો બીજા ઘણા બધા કામ છે, બરાબર છે.
હમ
મારા ઇન્સ્ટાગ્રામ ઉપર અત્યારે છસો કે ફોલોવર છે અને એની એવરેજ રીચ દોઢ લાખની છે.
આરામથી.
તો દોઢ લાખની રીચ માટે મને કોઈ પણ વ્યક્તિ પચાસ હજાર રૂપિયા રીલનું પેમેન્ટ આપે, પણ એ પૈસા માટે હું નથી કરી રહ્યો. સમય સંજોગ મને જે બી સ્થિતિ માટે જ્યારે બી એ વસ્તુની જરૂર પડી ત્યારે હું ચોક્કસ કરીશ, પણ અત્યારે મારું ઇન્ટેન્શન છે કે મારા બોલવાથી લોકોના જીવનમાં ફરક પડવો જોઈએ.
હમ
તો હું એવા લોકોને તે મંચ ઉપર લાવીશ કે જેમની પાસે પ્રોડક્ટ ખૂબ સારી છે, એજન્સીઓ ખૂબ સારી છે, વસ્તુઓ ખૂબ સારી છે, પણ લોકો સુધી પીત નથી કરી શક્યા.
હમ હમ
તો સાચું છે તો એને કહેવામાં કોઈ પ્રોબ્લેમ પણ નથી ને. આપણે બોલશું તો લોકોને ફરક પડશે.
ડેફિનેટલી.